નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ઉનાળાની સિઝન ચાલી રહી છે ત્યારે ઉનાળામાં વધુ પડતી ગરમી એ મનુષ્યના આરોગ્ય માટે હાનિકર્તા છે. અસહ્ય ગરમીને કારણે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી તેમજ sunstroke, લૂથી બચવા માટેના ઉપાયોને લઈને મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જાહેર સ્થળો પર, બસ સ્ટેન્ડ પર તેમજ શાળાઓમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને સમજ પણ આપવામાં આવી રહી છે કે ઉનાળામાં કઈ પ્રકારની કાળજી રાખવી તેમજ તે માટેની પત્રિકાઓનું અને ઓઆરએસના પાઉચનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે દિવસના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. ગરમીના વધારાના કારણે શરીરમાં લૂ લાગવા, sunstroke ના કેસો નોંધાતા હોય છે, જેમાં સમયસરની સારવાર લેવામાં ન આવે તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. લૂ લાગવા, sunstroke ના કેસોમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન ખૂબ વધી જાય છે. વાતાવરણનું તાપમાન ઊંચું હોવાથી પરસેવો ખૂબ વધારે થાય છે અને જેના કારણે શરીરનું તાપમાન ઘટી શકતું નથી, જે વ્યક્તિના આરોગ્ય ઉપર વિપરીત અસરો કરે છે.
હાલ મહીસાગર જિલ્લામાં હીટવેવ અંતર્ગત કામગીરી ચાલી રહી છે અને એની અંદર લૂ ન લાગે એના માટે પણ અમે પ્રયત્નો કર્યા છે. એના કયા કયા લક્ષણો હોય છે, જેવું કે માથું દુખે, ઉલટી ઉબકા થાય, શરીર લાલ થઈ જાય, આંખો લાલ થઈ જાય, હાથ પગમાં દુખાવો થાય, એના લક્ષણો છે. એ લક્ષણોની પણ અમે જનજાગૃતિ કરી રહ્યા છીએ. અને જો લૂ લાગે તો એના માટે પ્રવાહી વધારે પીવું જોઈએ, સોફ્ટ ડ્રિંક ના પીવા જોઈએ, મસાલાવાળા તળેલા ખોરાક ન ખાવા જોઈએ. જ્યારે મેક્સિમમ ગરમી હોય બારથી ચારના સમયમાં, ત્યારે વગર કામે ઘરની બહાર ના નીકળવું જોઈએ. વૃદ્ધો, સગર્ભા માતાઓ અને બાળકોને પણ ગરમીમાં બહાર નીકળવું ન જોઈએ. બહાર નીકળે તો સફેદ કપડાં ખુલતા પહેરવા જોઈએ, માથે ટોપી પહેરવી જોઈએ. અને જો ગરમી ઘણી જ બહુ હોય તો અમે એવું પણ સલાહ આપેલી છે કે માથા ઉપર ભીનું કપડું પણ મૂકી રાખવું, જેથી તાપની અસર ઓછી થાય. અને ત્યાં હાલમાં તમામ સગર્ભા માતાને પણ અમે સૂચના આપી છે કે જેથી એ ઘરની બહાર ન નીકળે તો લૂ લાગે નહીં. અને જો લૂ લાગે તો તરત જ એના ઉપર પાણી ઢોળવાનું કહ્યું છે. કપડાં સાથે એને ભીના કરવામાં આવે તો તરત એનું ટેમ્પરેચર ડાઉન થતું હોય છે અને ત્યારબાદ નજીકના સરકારી દવાખાનામાં જઈ અને સારવાર મેળવી શકે છે. તમામ સરકારી દવાખાનામાં સારવાર ચાલુ છે. તમામ જગ્યાએ અમે ટીડીઓ ઓફિસ, મામલતદાર ઓફિસ, આંગણવાડી, ડેરી, પંચાયતનો ચોરો, એ જગ્યાએ અમે અમારી પત્રિકાઓ પણ ચોંટાડી છે, શું કરવું અને શું ન કરવું. અને તમામ જગ્યાએ અમારું ઓઆરએસ વિતરણ કામ ચાલી રહ્યું છે. ડેપોમાં પણ અમે ઓઆરએસનું વિતરણ કરી રહ્યા છીએ, જાહેર સ્થળોએ પણ ઓઆરએસનું વિતરણ કરી રહ્યા છીએ અને લોકોને જાણ કરી રહ્યા છીએ કે લૂ લાગે તો શું કરવું જોઈએ.